થાચા થાચા આખો ધાડો કપાસની હોઠી હુડી છે. હવે થાચા થઈ ગયો આ છોકરાને. દલ્યા છોકરા, મારા બેટાનો ઘરના પર ઘડો મિલી છે કે ચો જતો રે. આ આ જોજી, આ જોજી, આ આ આ લુગડા લુગડા કોલા ધોતી ને બોતી ધોઈને તું હુકવી દીધી, મારે કેમ નથી. અને મારા બેટાનો ઘરે ઘરે ઘડું મિલીને જતો રહ્યો લાગે, ઘરે લાગતો નથી. જો આ કૂતરો પેહી ના જાય. આ જોજો, આ કેટલો બાતલ છે. આ ઉલો મારો છોકરો કેટલો ભગત હતા, હોકડાના છોકરા વાદે બગડ્યો છે ને તે આખો દાડો રખડ રખડ કરે, કોઈ કામ જ કરતો નથી. હવે મારે આ જવું પડશે હોકડાને કહેવા કે આ તારા છોકરા જ બગાડ્યો છે. એક નંબરનો બાતલ છે. એટલે કેટલો ભગત હતો મારા છોકરો ગામમાં, જો ભગત હતો ને તે આમ જાય ભણવાથી આવીને છૂટે ને એવો ડાયરેક્ટ રાતે ભજનો ભજન આમ જાય, એટલો સારો છોકરો હતો તે વાત જ આવતો. પણ હવે કરવાનું શું? આખો દાડો ઓલા હોંકડાના છોકરા વાહે ફર ફરીને બગડ બગડ ને દારૂ પીતા સીઝન તે દારૂ પીને આતો જ રહે. હવે એને કરવાનું શું? એટલો બાતલ. હવે મારે તો કરવાનું શું? આના લોહી પીજા લોહી. અને મારા બેટાનું અત્યારે છોકરો હવે છે એ કઈ કહેવાતું નથી. મારે તો દખ છે. આ બધું કર્યું ને આ બધું આ દવા છોંટવાનું કીધું કે દવા તું છોંટવા જાજી. મારા બેટાને આ જો આ આ દોણા કુ હવે બદલાવે તો દોણા બદલાવાના નથી કર્યા. એ ઘરમાં મેળવવાના કોઈ આવે લઈ જાય દારૂડિયા, શું કરવાનું? એ શું ભાડી જો ને તે આખો દાણો હોંકડાના છોકરા વાદે રવડ રવડ કરે ને દારૂ પીને આવે. લો આઈ જા શેઠ, મોટા કામ કરે તો ફૂલ થઈને આતા રે આવે. આવો તમે આવો, ઘરે આવો.
<laughs> No, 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 no. <laughs>
કાકા, કાકા, એ કાકા, કાકા, ખાવા કર્યું કે નહીં કર્યું?
આ આ આ આ આ પડી ટોપલી લે, ખાઈ લે. કઈ જો તો કોઈ રોટલા ખાઈ નાખજી. આ ખાઈ લે, ખાવા તને કરો.
આ ખાવા કર્યું છે કે નથી કર્યું?
બેસ બેસ સોનો મનો. આ ઉલી
આ શું હે આમાં? આમાં શું હે?
અલ્યા અને હવે
કાંઈ કર્યું નથી કાંઈ.
હવે એક એક મારો એ તો શું મારવાનો, એક એક છોકરો છે, કેટલો સાગલો કરો ને એટલો ભક્તિ લાઈનમાં હતો, પણ તું હોકાના છોકરા વાદે ભૂરિયા વાદે સડ્યો છે, મને ખબર છે. પણ હવે હું જઉં તારી વાત છે,
કાકા, મને એને નથી પાયો.
મારે હવે એના પાસે જવું જ પડશે.
નથી કાકા, મને ભૂરિયા નહીં પાયું.
પણ હવે સુધર સુધર એ
ભૂરિયાને ભાઈલો નહીં આજ કરતું.
એ સુધર સુધર કોક હગા પૂછ્યા દારૂ પીના મારી આબરૂ ખોઈ તે તો.
કાકા,
અલ્યા તું લા હોકાના છોકરા વાદે રખડ્યો છે, આખો દા રવડ રવડ કર્યો છે.
એ ભૂરિયા મને નથી પાયો કાકા, મેં ભૂરિયાને જોયો નથી આજ.
અલ્યા પણ ભૂરિયાનો વો કાઢ હું જોઉં તો
મેં નથી જોયો ભૂરિયાને.
અલ્યા આખો દાડો ઓલા પકલાને દુકાને બેઠા હોય છો, મસાલા ભેગા ખાતા હું જોતો તો ભૂરિયાનું નામ નથી કહેતો. આ ઈ સંગ તારી ખોટી થી હે સંગ.
નહીં તો મસાલો ખાવા જ આવે છે, દુકાને મસાલો ખાવા જ આવે છે.
આખો બાતલ પાછો હે. હવે મારે હું જવું એ હોકાને જઈને કહું અને કહું કે મારા છોકરા ભેગો તારા છોકરા નહીં મેલવાનો ભૂરિયા નહીં. હવે તારી વાત છે, તું હુઈ રે, હું એને આલું જઈ.
ખાવું છે મારે, ખાવું છે મારે રોટલો
એને મારા બેટાને મારે કહેવું પડશે. હવે તું ખા, હું જઉં પછી તું તારી વાત છે.
ખાવા કર્યું છે કાકા.
એ હવે ખાવાનું બાવ તો ખા, હું જઉં હકા પાસે ઠપકો આલવા તો હકા
Oh no! થાચ્યા થાચ્યા. હવે છોકરો એવો પાછો હે ને, ભલે પડી તાર. હવે નર્તન છોકરો પાછો હવે વ્યસન છે, પણ શું કરવાનું? એ કામ કરાવે તો સારું, પણ હવે મદદ કરાવતો નથી કશું.
બેઠા એમ ને.
હવે આવો સુગડાજી.
અલ્યા પણ તું તો ચીવામ રહેશે, હું તો થાચો થાચો.
પહેલા તાર મારે શું કરવાનું કે ભાઈ આ એક કટકો છે અને આ ઘર કર્યું છે. હવે મારે ખેતર સિવાય તો બીજે ચા જમીન છે? કો અહીં છે આટલું.
અલ્યા કટકાની વાત નહીં, તારા છોકરાને તું સમજાઈ દે હવે.
ચમ ભાઈ મારા છોકરે શું કર્યું?
અલ્યા પણ એ મારા છોકરાને એ શીખડાવે છે દારૂ પીતા.
પણ મારા છોકરાને તો હવે વ્યસન છે, કોઈ દાડો કોઈ ના શીખવાડે, કાયમ થોડુંક પીવે. કોઈ દાડો આ તો મારા તમારે નહીં કરતો, કોઈ દાડો એ છોકરો એના ભેગો ફરે.
અને હાવ ભગત માલ્યો ભગત હતો અને તારા છોકરાની સંગત થઈ અને મારો છોકરો ફૂલ દારૂ પીનાતો રે. હવે કરવું શું મારે તો?
સારું તો હું સમજાઈશ તો એને.
હવે તું કહો સમજાય ને, હવે પછી મજા નહીં આવે. તારા છોકરાને કહી દીજી કે મારા છોકરાને દારૂ પીતો ના શીખડાવે. શું કીધું?
ના ના, હા સમજાઈશ તમે તારો.
તો સમજાવજી પાછો ભૂરિયાને તો સમજાવી દીજી પહેલા.
ના ના, હા સમજાઈ દઈશું.
રેડી? અને તારા છોકરો એક નંબરનો બાતલ છે, તો હગા નહીં થાય, હગા આમ બેટલા હગા નહીં થાય, સમજો.
રેડી રેડી. હા એટલે હું તો વટી વટીને થાચો, ઘણો સમજાવું, પણ શું કરવાનું?
આમ તમારા તમારા દખે અમારા છોકરાના હગા થતા નથી. વાત કરો છો હો?
એ તો હું સમજાઈશ હવે, નહીં ભેગા ફરે હો.
શું કીધું?
એ સારું સારું ને
દારૂ બીજું તો શિક્ષણ પણ દારૂ પાવે છે ને. મારા છોકરો તો દારૂ પીતો, તારા છોકરા ભેગાના સંગ થઈ અને દારૂ પાવા માંડ્યો.
સારું તો હું સમજાઈશ હો.
વાત કરો છો અને પછી માનતા નહીં છોકરા મારા બેટાના.
હવે પણ તો શું કરવાનું કોઈ તો હવે અહીંયા વ્યસન છે ને.
એને મને કહું છું તો શું આ તો ના ખબર પડે, પણ કાયમ હું જોઉં જાતો ને આમ ખેતર તા તારો છોકરો ઓલા પગલાના દુકાને ઉભા મસાલા ખાતા આખો દાડા ભેગા રહે, પછી નથી પીવા જાય.
હવે
એ ઈ ચાલે?
સારું તો હું સમજાઈશ તમે તાર.
હવે તું સમજાય દીધી, બીજી દર સમજાવ હું નહીં આવું પછી.
સારું સારું એ સારું.
હો હારું હેડો.
હવે તાર આને શું કરવાનું? આજ ઘરે આ બધે એની વાત છે.
No, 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 no.
અલ્યા ભૈયા ચા ઓછું પીતો હોય તો હવે બેઠા જ હોય ને તાર શું કરે કે ભાઈ?
હા, બેઠા છો બેઠા. હમ
અને હવે સુધર પૈસા સુધર.
હમ હા,
આ ઉલા સોગાળો અહીં ઠપકા લઈને આવે છે કે તું એના છોકરાને દારૂ પાવે છે.
પણ કાકા હું અહીંયા તો ભેળો ફરતો જ નહીં કોઈ દાડો.
અલ્યા પહેલા તારા લીધે મારે કેટલું વાપરવું પડે ખબર તને?
પણ હું એને ભેળો ફરતો જ નહીં. કોઈક દાડો દુકાને આવે ને તો એ અમે મસાલો ખાય, બાકી કશું કરતા જ નહીં. અમે ભેળો કોઈ દાડો દાતો જ નહીં હું એના.
પણ તે એમને માઈને કહેવા આવતા હોય.
એ તો મને શી ખબર હોય
મને ઠપકો આલીને ગયો હમણે હુવે કે તારો છોકરો મારા છોકરાને દારૂ પાવે છે, કે સંગત એના સડ્યો તારનો મારો છોકરો ભગત હતો પણ દારૂડિયો થઈ ગયો.
એમ. હું દારૂ પીવા એની પાસે જાતો જ નહીં કોઈ દાડો.
પણ તાર હવે પૈસા સુધર તો તારી હગી થાય ચોક.
એમ.
હુવે તાર શું આમ આમ હવે તો
હા હારું, હવે નહીં પીવું હેડો.
નહીં પીવું નહીં પીવું કેટલી વખત તું કર્યો નહીં પીવું?
તો હવે નહીં પીવું વળી. ખાવા તો પણ ખાવા
ખાવા તો ઈ પડ્યું પણ પૈસા તું હવે સુધરે તો સારી વાત છે.
હવે તો મેલ છોરું.
મેલ દઈશ નહીં પૈસા. મારે ગામમાં જાવ ને તો મને શરમ આવે, હું કહેતો હોય ને તો હવે કાલથી તારા તારાથી ઘર છોડીને જતો રહું પહેલા.
તમારે શું લાગે જાવ છે? હવે હું તમારે તમ તાર હાથી દારૂ મેલ દઉં વાળું બસ ને, અને ચોય જવાની જરૂર નહીં. અને તમારી સોગન ખાવું કે આજથી દારૂ હું નહીં પીવું, બરાબર? અને ગામમાં એવો થઈને બતાવું ને કે ના ઓલો હોકળા છોકરો મારા બેટો સુધરી ગયો, બસ ને.
હવે પૈસા મારે તો ગામમાં જવું તો મને શરમ આવે, બધા કે આ ભુરિયાનો કે બાપ બધા દારૂડિયાનો.
સારું હવે, સારું હવે મેલ દે, બરાબર ને?
શું કરવાનું કે પૈસા?
હા હા, ખાવા પડે ને, ખાવા ખાવા.
સારું ભયા હવે સુધરી જા. હુવે જા ખાઈ રે જા.
હા હા.
હા હવે છોકરો હાવ જુઠ્ઠો હે. હવે મારો છોકરો એના ભેગો ગતું ફરતો નહીં. લાય આજ તો એના ઘરે જવું, મારા બેટાના છે ઘરે આવીને ઠપકા આલી જાય. અને એ તો કુદાડો એના ભેગો નહીં ફરતો. આજ તો જવા દે એના ઘરે. અલ્યા સુગાળા, અલ્યા કરી શેક નહીં શું કરે હે?
આ રહ્યા.
અલ્યા પૈસા તો મારા છોકરાનો વાંક કાટ કાટ કરે છે જાર હોય તાર.
બોલો બોલો. ચમ?
મારો છોકરો ચાકન તારા છોકરાને પાવે છે.
અલ્યા પણ તારો છોકરો તાર બગાડ્યા છે.
અલ્યા પૈસા મારો છોકરો તો સુધી જો મારા હમ ખાઈને કુદાડો કે હું દારૂ જ નહીં પીઉં, મેં મારા ભેગો તો કુદાડો કે અહીંયાનો છોકરો છોકરા બાનો આવ્યો જ નહીં મારા ભેગો તો એમ કહેતો હતો.
એમ?
હુવે જ નહીં તાર.
અલ્યા ભાઈ તારો છોકરો સુધરતો હોય તો હોના જેવું કે અમે તો રાજી જ છે, તારો છોકરો સુધરી જાય થારું
અઠવાડિયાથી મારો છોકરો પીન ના આવ્યો ઘરેથી લે, કાયમ ઘરે કમ્પ્લીટ ઘરે ઘરે રહે તો જાતોય નહીં.
તો જબર કહેવાય. એટલે આપા તારા છોકરા મારા છોકરા હું કાયમ ગલે ભેગા જોઉં છું ને તારા છોકરો જ પાતો હશે તો સુધરી જાય તો સારી વાત છે. તારો છોકરો
અલ્યા મારો છોકરો અઠવાડિયાથી કહું ઘરે જ બહાર નહીં જાતો અને ગતું પીન ના આવ્યો અઠવાડિયું થયું. હવે મારા હમ કાધા હે ને.
તો સારું, તો તો જ નહીં પીવે તો ભાઈ સારો તારો છોકરો સુધરી ગયો હોય તો.
અને બુડા તું તો મારા છોકરાના વોક કાટ કાટ કરે હે.
અલ્યા વાત હાસી પડે, હું તો ભેગા જોઉં એટલે હું તારા છોકરાના માં કાઢું
આ આ જોઈ લે લે આ તારો છોકરો તો ફક્તો ફક્તો આ મારા છોકરા પાયું છે. આ જોઈ લે.
<laughs> No, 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 no.
એ બાતલ જો બાતલ, આ તો આ સંગેવા રંગ નથી થતા.
વાત કરે છે.
આના તો મારા બેટાનો મને
હવે મારે પોણી રેઠું પડ્યું છે, તમે બેહો ને સમજાવો કોક એને સમજાવો.
મારા બેટાનો મને તો આમ છે કે આ સંગ વર્ગ છે, પણ આ તો એટલા ઢેસી ઢેસી ના હું ખોટો વગર જોતો આના છોકરા હું વધુ છું.
સારું તો બેહો તાર.
હારું એટલે એને ઘરે બાદ હું બરોબર ને એને આલું. આયા કમીન આયા જો અત્યારે દાડોજી ધંધો થી પીન આબાનું.
કાકા
શું કાકા ભોડા, તે તો મારી આબરૂ ખોઈ તે તો.
કાકા
હવે તને મારે શું કેવું છું, હું તો કંટાળ્યો, હવે તો કંટાળ્યો તારાથી ભરપૂર તુબા છે.
ખાવા કર્યું હે?
ખાવા કરવાની વહુ, હવે આ દારૂ સુધરો થારું વાત છે. હવે ઓલો હોંકડો હોંકડો મારા બેટાનો
હું તો લગેર જ પીધો હે.
લાગે ભીતરની વાત નહીં, પણ ઓલો હોંકડો મારા બેટાનો મને ઘરે આવીને વઢી ગયો કે તારો છોકરો કે બાતલ છે, મારા છોકરાને દારૂ મિલ દીધું કે
પ્રિયો માં કઈ નહીં હોતો, પ્રિયો તો મારા પાસે આવતો જ નહીં. મેં અઠવાડિયે ભાલ્યો.
એને તો ભૂરિયો હવે સુધરી ગયો, હવે તું તો સુધર. ભૂરિયો તો એ હોંકડો કઈ ગયો કે દારૂ ગતું પીતો નહીં, મારી સોગન ગાધા છે, એટલે કે ગતું પીતો નહીં, તારો છોકરો પીને આવે. મને તો
હું કાકા નહીં પીવું, કાલથી દારૂ નહીં પીવું કાકા,
હવે કાલથી હાસી વાત છે, મેલી દે હવે સારી વાત છે.
કાલથી નહીં પીવું દારૂ કાકા, કાલથી દારૂ હું નહીં પીવું.
હવે સુધરો તો સારી વાત છે, નકા દારૂડિયાથી કંટા.
તમારી સોગંદ ખાઉં, કાલથી હું દારૂ બંધ, દારૂ બંધ
આ રેડી મારી સોગન ખાતા તું કાલથી તું હવે ના પીતો, પણ હવે અમારી આબરૂ હવે રાસ હવે ઘંટ ઘણ પર થયા. અને તમે દારૂ ના પીવો, અમે ચાર પાંચ જણા વસે બેહો ને તો વ્યવસ્થિત કહેતા ફાવા કે અમે આમ અમારો છોકરો આવો ને આમાં તેવો ને આવો ધંધો કરે ને. હવે તમે દારૂ પીતા અમે તમારી વાતો શિરક કરવું, દેરે બેહવા જવું હોય તો અમને તો શરમ લાગે કે આયા હોકડો બાલો ઘરે છોકરાને કહેતા નહીં અને મોય મોટી મોટી વાતો કરે કે.
નહીં પીવું કાકા, કાલથી દારૂ બંધ. મેં તમારી સોગંદ ખાધી એટલે કાલથી દારૂ નહીં પીવું.
હવે તું હવે એમ કર, ખાવું હોય તો ઘરે ખાવા પડ્યું છે, પણ હું હમીએ હવે ખાતરની થેલી લેવા જવું રહ્યો છું.
કાકા તમે હામીએ દારા હો
હવે હમીએ જાઉં હું તો.
તો હું જો દારૂ નહીં પીવું, પણ મારા હાટુ એક કચરિયું લેતા આવજો એક કિલો.
હા હા, એ મુદ્દાની વાત કરી કચુરિયાને માર
કુળદેવી છે આપણે ભરતભાઈ નું રંબા શોપિંગમાં.
એમ. હા, એ તો મેં ભાડ્યું છે, પણ મને સારું તમે યાદ કરે, મારે એ કચુરિયું લાવવું છે. ચાને અમે ઠંડી બહુ પડે ને, વહેલું ઉઠીને કચુરિયું ખાય ને એક નંબર કચુરિયું બનાવે ભરતભાઈ, એક નંબર
ઉવે ઉવે એક લેતા આવજો એક કિલો પાછું.
હું એને મસ્ત બનાવે કુલદેવી રંબા શોપિંગમાં રહી.
હવે અને રાધન પર જો ને તો આપણે આસ્થાની હોમે હે કુળદેવી.
હા અલા હવે ઓલા સદારામ આયુષ જોડે રહ્યા ઓલા મનોજભાઈ.
હા, મનોજભાઈ રહ્યા ઈ.
આ મનોજભાઈ શું અહીંયા ભાઈ છે રે?
હા, ભરતભાઈ એના ભાઈ હે.
અલ્યા શું આપે તાર મામા તો હું જાતો તો ને તે તાર માસીએ ફોન કર્યો કે કચોરી લેતા જો રાધનપુર ઓલા કુળદેવી છે ને એનેથી હું તો જો ને કચોરી લેવા.
હા, હા હા,
તે કલાક લાઈનમાં ઉભો રહ્યો તાર તો કચોરી મળ્યું કે બધા તો એટલા વખાણ કરે છે કે એક નંબર કચોરી બનાવે.
હારું તો મારા હાથું એક કિલો લેતા આવજો હો.
કચોરીઓ તું તાર એકના બે કિલો લાવીશ પણ તું દારૂ ખવાય કચોરી કચોરી તો ખવાય પણ તું દારૂ ના પી તો હું કચોરી બે કિલો લેતા આવીશ.
ખવાય કચોરી તો ખવાય. હારું તો હું આજથી દારૂ નહીં પીવું.
અને પણ હાચું તું ફોન કરીને ભરતભાઈને કેવું પડશે ને શું હોતું જ નહીં ને હાજર વેખી જાય, જેટલું બનાવે એટલું વેખી જાય, એટલું એને હશે.
હુવે
અને એક નંબર કચોરી છે ભરતભાઈનું અને મનોજભાઈનું સારું છે. મનોજભાઈ તો જઈલો મેં જોયેલું એનેથી લાઈન ખાઈ અહીંથી લાવ્યો હતો પણ તે સારું યાદ કર્યું તો હવે હું જઉં.
હારું, હું હવે પછી ખાઈશ.
રેડી? આ રોટલો છાસ વઘાર પડી તું ખાઈ લેજે અને હું હોદનું કચરું લેતા ખાઈ લેતા.
હારું, એ હારું.
એ સારું હું જઉં.